અત્યારે હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો અત્યારે આપણે આવી ગયા છીએ ખેતરમાં ઓરવણ માટે ફુવારા ફિટ કરવા. તો અત્યારે આપણે કરી રહ્યા છીએ ફુવારા ફિટિંગ. તો હવે ચાર લાઈનો બાકી છે અને ચાર લાઈનો આપણે ફિટ કરી દીધી છે. કાળો ભાઈ ત્યાં ફુવારા લેવા ગયા. નમસ્કાર મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ગટરની લાઈનનું કામ કરવા માટે. આપણે અત્યારે અહીં ગટરનો ઢૂંઢો કાઢેલ છે, તો એને હવે મેન લાઇનમાં જોઈન્ટ કરીશું. અને આ છે ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માલણ ગામ અને આપણે આવી ગયા છીએ સામાન લેવા માટે. કાળુભાઈ, આપણો કરવા આવ્યા? હા,
સામાન
તો અત્યારે અમે આવી ગયા છીએ સામાન લેવા માટે. તો હવે નીકાળીશું સામાન. આપણો સામાન કાઢીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે લઈને સામાન લઈ જઈશું સાઈડ ઉપર. કાળુભાઈ હમણાં થોડા શરમાતા હતા એટલે બોલતા નતા, હવે બોલશી. બોલો કાળુભાઈ,
સામાન લેવા આવ્યા છીએ.
થોડો અવાજ વધારે કરો.
સામાન લેવા આવ્યા છીએ
અને સામાન લઈને આપણે ક્યાં જવાનું?
સાઈડ ઉપર.
હમ તો હવે અમે જઈશું સાઈડ ઉપર.
આ બધું
જુઓ મિત્રો, અત્યારે અમે દુકાનથી સામાન લઈ અને સામાન આપણા સાઈડ ઉપર પહોંચાડી દીધો. જય માતાજી મિત્રો. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ માલણ સાઈડ ઉપર કામ કરવા માટે. કાલે અમે ગયા હતા પણ સામાન મૂકી પાછા આવ્યા હતા, પાણી છોટેલું હતું એટલે કામ કરવાની મજા આવે એવું નહોતું, એટલે અત્યારે ફરીથી અમે નીકળી ગયા છીએ. તો અત્યારે અમારી સાથે છે રણજીતભાઈ. જય માતાજી રણજીતભાઈ.
જય માતાજી, જય માતાજી.
તો અત્યારે અમે હવે માલણ જઈ રહ્યા છીએ. તો હવે તમને બતાવશું માલણ જાતા આવતાનો નજારો અને બ્લોગમાં બન્યા રહેજો. ત્યાં આપણે જઈને શું કામ કરીશું તે પણ આપણે બ્લોગમાં બતાવીશું. તો અત્યારે મિત્રો મેગા ચોકડી પર પહોંચી ગયા છીએ અને અત્યારે મેગા ચોકડી ભયંકર એક્સિડન્ટ થઈ ગયો છે. તો સાધન સાવચેતીથી ચલાવવું, કારણ કે જિંદગીનું કોઈ નક્કી નથી કયા ટાઈમે શું થાય. તો ફાઇનલી મિત્રો આપણા સાઈડ ઉપર આવી ગયા છીએ અને આ છે આપણો સામાન અને અહીં કરવાનું છે આપણે કામ. તો આપણે હવે મશીન મારી જરી કન્સીલનું કામ શરૂ કરી રહ્યા છીએ.
આ ઇનલેટના આઉટલેટની લાઈન છે, તે આપણે સીધી ઉપર ચડાવી દઈશું. તો હવે આપણે શરૂ કરીએ કામ. તો રંજીત પણ આપણી સાથે છે અને આપણા થોડું રસ્તામાં પ્રોબ્લેમના લીધે આપણે સાઈડ ઉપર મોડા પહોંચ્યા છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. રંજીત, હવે આપણે કામ શરૂ કરી દઈએ.
હા, આવું કામ શરૂ કરી દઈએ.
હા, હેલો, નમસ્કાર મિત્રો. તો હવે આપણે કામ કરીને ઘરે આવી ગયા છીએ. હવે આપણે જઈશું નાહવા. હવે આપણે જઈ રહ્યા છીએ નાહવા માટે. તો હવે મળીશું નાયા પછી. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ વર્દી લઈને.